ડભોઇ તાલુકાના કેટલા ગામોમાં કચરો નાખવા બનાવેલી કમ્પોસ્ટ પીટમાં શોભાના ગાંઠિયા સમાન, જેની અંદર ગામનો કચરો નાખવાનો હોય પણ કચરો નાખવામાં આવતો નથી. ઝરી ઝાકળ ઉગી ગયા. એક તરફ ગુજરાતમાં સ્વચ્છતા અભિયાન ચલાવી રહ્યા છે, ગામ ચોખ્ખું રાખવા માટે ગામની ભાગોળે કમ્પોસ્ટ પીટમાં બનાવવામાં આવી છે, પણ તેનો કોઈ ઉપયોગ થતો નથી. સરકારના કેટલા રૂપિયા આવી યોજનાઓના કારણે પાણીમાં જાય એવું લાગી રહ્યું છે. ડભોઈ તાલુકાના વિસ્તારમાં બનેલી કમ્પોસ્ટ પીટ કચરાના બદલે જાળીઓ દેખાઈ રહી છે. રિપોર્ટર ફઝલ રજાક ખત્રી.